એક ગામમાં એક સાધુ રહેતો હતો. જ્યારે પણ તે નાચતો ત્યારે વરસાદ પડતો. તેથી જ્યારે પણ ગામના લોકોને વરસાદની જરૂર પડતી ત્યારે તેઓ તે સાધુ પાસે જતા અને તેને નાચવા માટે વિનંતી કરતા. અને જ્યારે તે નાચવાનું શરૂ કરતો ત્યારે ચોક્કસ વરસાદ પડતો. થોડા દિવસો પછી શહેરમાંથી ચાર છોકરાઓ ગામની મુલાકાતે આવ્યા. જ્યારે તેમને ખબર પડી કે વરસાદ એક સંતના નૃત્યને કારણે થાય છે ત્યારે તેઓ માન્યા નહીં. તેમના શહેરી શિક્ષણના ગર્વમાં તેઓએ ગામના લોકોને પડકાર ફેંક્યો. જો આપણે નાચીશું તો પણ વરસાદ પડશે અને જો આપણા નૃત્યને કારણે વરસાદ નહીં પડે તો સંતના નૃત્યને કારણે પણ વરસાદ નહીં પડે. બીજા દિવસે વહેલી સવારે ગામ લોકો તે ચાર છોકરાઓને મંદિરમાં લઈ ગયા. સંતની ઝૂંપડી પર જઈને ગામ લોકોએ સંતને બધી વાત કરી અને છોકરાઓને બોલાવ્યા. પછી તે છોકરાઓમાંથી પહેલો છોકરો નાચવા લાગ્યો. અડધો કલાક પસાર થઈ ગયો. પછી પહેલો છોકરો થાકી ગયો અને બેઠો, પણ વાદળો દેખાતા નહોતા. થોડા સમય પછી બીજો છોકરો નાચવા લાગ્યો અને એક કલાક પછી તે પણ થાકી ગયો અને બેસી ગયો. બીજા બે છોકરાઓ એમ જ કર્યું, પણ વરસાદ ન પડ્યો. છોકરાઓ હવે કુતૂહલતાથી સંત સામે જોતા હતા. હવે સંતનો વારો હતો. તેમણે ધીરે ધીરે નાચવાનું શરૂ કર્યું. એક કલાક વીતી ગયો પણ વરસાદ ન પડ્યો. છતાં સંત અટક્યા નહીં અને તેઓ નાચતા રહ્યા. નાચતા નાચતા 2 કલાક વીતી ગયા પણ વરસાદ ન પડ્યો. આમને આમ 4 કલાક વીતી ગયા પણ વરસાદ પડ્યો નહીં. પણ સંત રોકાવા તૈયાર નહોતા. ધીમે ધીમે સાંજ પડવા લાગી અને પછી ધીરે ધીરે વાદળોની ગર્જના સંભળાવા લાગી અને થોડી વાર પછી તો જોરદાર વરસાદ ચાલુ થયો. આ જોઈને ચારેય છોકરાઓ સ્તબ્ધ થઈ ગયા અને તરત જ સંતની માફી માંગી. પછી ચારેય છોકરાઓએ સંતને પૂછ્યું, બાબા, અમારા નૃત્યને કારણે વરસાદ કેમ ન પડ્યો અને તમારા નૃત્યને કારણે વરસાદ ચાલુ થઈ ગયો, આવું કેમ? સંતે સરસ જવાબ આપ્યો, જ્યારે હું નૃત્ય કરું છું, હું બે વાત ધ્યાનમાં રાખું છું. પહેલી, મને લાગે છે કે જો હું નાચું તો વરસાદ તો પડશે જ, અને બીજી, વરસાદ ન પડે ત્યાં સુધી હું નાચતો રહીશ. આ ગુણ સફળ લોકોમાં પણ હોય છે. તેઓ જે પણ કામ કરે છે તેમાં સફળ થવામાં પૂરો વિશ્વાસ રાખે છે, કાર્ય કરે છે અને તેઓ વરસાદ ન પડે ત્યાં સુધી નાચતા રહે છે. આપણે તે કાર્ય ત્યાં સુધી કરીએ છીએ જ્યાં સુધી આપણે તેમાં સફળ ન થઈએ. તેથી જો આપણે સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોય તો આપણે આ સાધુની જેમ આપણું લક્ષ્ય પ્રાપ્ત કરવું જોઈએ. પોતાના પર પૂરો વિશ્વાસ રાખવો પડશે.